સરદાર સન્માન યાત્રા ની સમાપન સોમનાથ મહાદેવ ના સાનિધ્ય માં કરી અને નેશનલ હાઈવે ધોકળવા ચેક પોસ્ટ થી અંદર આવ્યો ટુરિસ્ટ રોડ ઉપરથી એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડની ચેક બહાર નીકળતા એક મધુલ હોટલ પાસે અંદાજિત પંદર વીસ જણા ઉભા રસ્તામાં ગાડી અટવાથી ટાઈમિંગ થોડુંક મોઢું હતું અને મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ના મુદ્દે બુટલેગરોના મુદ્દે ના મુદ્દે વારંવાખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે અત્યારે ડીએસપી એ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ તારી આપવામાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરવા જઈ રહ્યા છે બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે આ જિલ્લાની અંદર આ જિલ્લાની અંદર જિલ્લો આમે બદનામ છે કાયદો વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જયારે આવતા હોય મોદીજીનું સપનું છે

ગઈ રાત્રે આશરે રાત્રે બાર વાગ્યે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલો હતો કે એ તુલસીશ્યામ બાજુથી અમરેલી આવતા રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમની રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમુએ પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ થાના અધિકારી એકસો બારની ટીમ તથા બીજ જમાદાર જે જગ્યા બનાવ બનેલો હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરેલ હતી અને રાત્રે જ આપણે આ બનાવ બનેલો હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવ્યું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં આ ફરિયાદ પણ દાખલ કરશે જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ઝીણવટભરી તપાસ કરી ગઈ છે તો આ વિસ્તાર તુલસી જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે તે બાબતે કોઈ પણ પ્રકારના પણ ટુરિસ્ટ હોય રાત્રે નીકળતા હોય છે દિવસે નીકળતા હોય છે તે બાબતે કોઈ પણ કાયદા અને પ્રશ્નો ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આજે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કાયદા અને સુવ્યની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે સર પ્રાથમિક ધોરણે એવું લાગે છે કે આવી ઘટના બની હોય પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે ફરિયાદી બહુ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું થેન્ક યુ થેન્ક યુ